હેલો સર સર નમસ્તે હું ભાજપ પ્રદેશ કાર્યાલય ગાંધીનગર માંથી વાત કરું છું સર તમારા સર શું તમારા સર તમારા પરિવાર પરિવારમાં કોઈને સ્વરોજગાર માટે ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થામાંથી તાલીમ લીધી છે સર હમ હમ લીધી છે જે આઈટીઆઈ આવે તો આવનાર આવનાર ચૂંટણીમાં સર ભાજપ ને સમર્થન કરશો સાહેબ તો શું લાભ રહ્યું છે હા સર તો એટલે હમ

કોઈ અપેક્ષા આ ભારત ભાજપ તરફ તો સરમન જણાવો હું જણાવું આગળ અપેક્ષાઓ અપેક્ષાઓ જ છે બધી ગરીબોની અપેક્ષાઓ જ છે પણ તમારે ગરીબોની પાસે તમારે અપેક્ષા ઓટ વગર બીજી કોઈ નથી સર તમારી કોઈ અપેક્ષા જણાવું હું આગળ જણાવું સર નકે ભઈ સર હરણાંજી ટીગા ભાજપને વિજય બનાવો અને મોદીજી મજબૂત કરવા માટે કમળનો બટન દબાવવાની વિનંતી છે સર આભાર આપનો દિન શુભ રહે સર પણ શું શું ભાજપ પંદર વર્ષથી તો આલોરા વોટ શું શું અમોને ગરીબો માટે એક તમે એમ કો કે આટલું કામ કર્યું આ શું બધી યોજનાઓ ચાલુ છે તમને યોજનાઓ લાભ નહીં મળતો સાહેબ? કઈ આ જે હા સર બોલો આયુષ્માન કાર્ડ છે હા સર ન એક નંબર છે નવ્વાણું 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 ઉપર એના ઉપર કેટલા ફેક કાર્ડ બને જે ગરીબ જેને ખરેખર જરૂર છે દવાની લાઈનમાં ઊભા હોસ્પિટલોમાં તો એમને ફ્રી દવા નહીં થતી તમારો બેનર તો બહુ મોટો છે સર તમે એમ કેવા માંગો કે આયુષ્માન કાર્ડના લાભ દવા નહીં મળતા સર તમે આગળ જણાય દુઃખ વધો નહીં અરે ખોટો થાય ખોટો થાય એ તમે જણાવો એ તો શું અમોન જણાવો બાકી તો જાણે જ છે સરકાર તમારે આગળ જણાવું એવું નહીં કરવાનું સર ઓકે સર એ તો કોઈ જણાવવાથી કોઈ મતલબ નહીં અંધેરી નગરી ગંદુ રાજા સર થોડા લેવાનું છે સર એ તો કરશે નિર્ણય કહે ઓકે આગળ જણાવી દઉં આભાર આપનો માહિતી માટે આભાર સર ધન્યવાદ સાહેબ ધન્યવાદ હવે કોલ ના